આજે આપણે દાળિયાની ચીક્કી બનાવીશું. બનાવવા માટે આપણે ગોળમાંથી બનાવીશું દાળિયાની ચીક્કી. તમે ખાંડ બી લઈ શકો છો. તો આપણે અમુક ટીપ અને ટ્રીક સાથે બનાવીશું. તો આપણે બના ઘીની જગ્યા પર પાણી એડ કરીને આપણે ચીક્કી બનાવીશું. તો એકદમ પતલી પતલી અને સરસ એવી વણી લઈશું અને એકદમ આમ ક્રિસ્પી બનશે આપણી ચીક્કી અને એકદમ શાઇનિંગ મારશે. પાણી એડ કરો ને તો એકદમ શાઇનિંગ મારે ચીક્કી આપણી.
હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે દાળિયાની ચીક્કી બનાવવાની રેસીપી. તો આપણે આ ગોળમાંથી બનાવીશું. તો અહીંયા અડધી વાડકી મેં ગોળ લઈ લીધો છે અને એક વાડકી દાળિયા લીધા છે. હવે આપણે ગોળનો પાયો કરી લઈશું. હવે આપણે પાયો બનાવવા માટે બે ચમચી જેવું પાણી લઈશું ગોળનો પાયો બનાવવા માટે. હવે આપણે એની અંદર ગોળ ઉમેરી લઈશું. આપણે એકદમ ધીમા તાપે એનો પાયો થવા દઈશું ગોળનો. તો પાણી એડ કરવાથી તમારી ચીકી એકબીજાને ચોટે ના અને એકદમ શાઇનિંગ મારે. તો આપણે આમાં ઘી બી એડ નહીં કરીએ અને તેલ બી એડ નહીં કરીએ. તો આપણે કન્ટિન્યુઅસ હલાવતા રહીશું અને સરસ એવો પાયો કરી લઈશું. તો આપણો પાયો થાય છે ત્યાં સુધીને આપણે તો આપણે પાયો થાય છે ત્યાં સુધીને આપણે કિચનને તેલથી ગ્રીસ કરી લઈશું. તો આપણે તે કિચન પર વણીશું સરસ એવું. તમે પોલિથીન પર પણ વણી શકો છો. તો આપણે ગ્રીસ થઈ ગયું છે કિચન તેલથી. આપણે એકદમ ધીમા તાપે હલાવતા જઈશું. એકદમ ધીમા તાપે આનો પાયો કરવાનો છે, નહીં તો ગોળ બળી જશે અને આપણી ચીક્કી સારી નહીં થાય. ગયો છે એકદમ આપણો ગોળનો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એને ચેક કરી લઈશું. તો વાટકીમાં થોડુંક પાણી લઈશું અને એક ટીપું જેવું ગોળ એડ કરી દઈશું. તો હવે જોઈ લઈશું તો આપણો ગોળ એકદમ સરસ એવો ખખડે છે અંદર, એટલે આપણે રેડી થઈ ગયો છે પાયો ગોળનો. ગેસ બંધ કરીને કઢાઈને નીચે ઉતારી લઈશું. અહીંયા કઢાઈને નીચે ઉતારીને આ રીતે પહેલાં સેકન્ડ માટે આમ થોડીક વાર માટે આમ હલાવી લેવાનો છે અને પછી થોડા થોડા ડાળિયા એડ કરીશું આપણે અંદર અને મિક્સ કરતા જઈશું. અંદર થોડાક થોડાક ડાળિયા એડ કરવાના છે આપણે. તો હજુ આપણે થોડાક બીજા એડ કરીશું ડાળિયાને અને સરસ બધું મિક્સ કરી લેવાનું. થોડા થોડા એડ કરશો ને તો તમારી ચીક્કી સરસ એમ એડ થશે. પછી એક આમટા એડ નથી કરી દેવાના અંદર. તો જોઈ શકો છો આપણે એકદમ આમ તાર જેવું થાય છે, એટલે આપણો પાયો એકદમ રેડી થઈ ગયો છે આ રીતનો. આપણે સરસ એવું મિક્સ કરી દીધું છે. હા, હવે પાછું એને આપણે થોડી વાર માટે એને ગેસ પર લઈ લઈશું. ગેસ ચાલુ કરી લઈશું એક સેકન્ડ માટે. આ રીતનો ગોળો વારે ને ત્યાં સુધીને આપણે એને લઈ લેવાનું છે.
આ રીતે તમે એની જગ્યા પર ખાંડ બી લઈ શકો છો ગોળની જગ્યા પર. આ રીતે આપણે ગોરો વાળ લેવાનો છે. હવે આપણે કિચન પર લઈ લઈશું આ રીતે. હવે આપણે એને ગરમ ગરમ જ આ રીતે વણવાની છે. અને આ પ્લાસ્ટિકનું લગાડેલું વેલણ લઈ લેવાનું છે અને ગોલ ગોલ ફેરવતા જવાનું છે અને એને વણી લેવાની છે આ રીતે. હવે આ રીતે આપણે વણી લેવાની છે એને ચીક્કીને. તો આપણે સરસ એવી વણી લીધી છે. તો ગરમ ગરમમાં આપણે કાપા પાડ લઈશું આ રીતે. ઠંડી થશે તો કાપા આપણા નહીં પડે. તો આપણે આડાને ઊભા પીસ પાડી લીધા છે. હવે થોડીક ઠંડી થવા દઈશું. તો આ રીતનું પ્લાસ્ટિક લગાડેલું વેલણ લેવાનું છે એટલે સરસ વણાય આપણે. તો આપણી સરસ એવી ઠંડી થઈ ગઈ છે. તો હવે તો થોડીક ઠંડી થવા દઈએ ને એટલે સરસ આપણા પીસ નીકળી જાય. જોઈ શકો છો આ રીતે, આ રીતે તૂટી જાય. તો જોઈ શકો છો એકદમ આમ ક્રિસ્પી અવાજ આવે છે. તો કેવી શાઇનિંગ મારે છે. ઘી ના રેડીએ ને તો એકદમ શાઇનિંગ મારે આપણી ચીક્કી. તો આપણી દાળિયાની ચીક્કી રેડી થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા આગળ પ્લેટ લઈ લીધી છે. તો જોઈ શકો છો પ્લેટમાં કેવો સરસ અવાજ આવે છે આપણી ચીક્કીનો. તો જોઈ શકો છો આપણી ચીક્કીનો એકદમ ક્રિસ્પી અવાજ આવે છે. તો એકદમ પતલી ને સરસ આપણે ચીક્કી બનીને રેડી થઈ ગઈ છે. આ વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી.